નમસ્કાર દોસ્તો, છેલ્લા 10-12 દિવસથી વન વિભાગને સંતા કુકડી રમાડી રહેલો એ દીપડો છે તે આજે પાંજરે પુરાયો છે. એક વખત આ દીપડો છે તે પાંજરામાં આવ્યા બાદ જે મારણ હતું તેને ખાઈ ગયો હતો, એટલું જ નહીં, એ ખાધા બાદ પાંજરામાંથી ફરાર થયો હતો. બીજી વખત ફરી પાંજરામાં આવે છે અને પાંજરું આ વખતે પાંજરાની અંદર પુરાઈ જાય છે અને તે આ પાંજરામાંથી પણ ભાગવાની ફિરાકમાં હતો. ત્યાં જ વન વિભાગ છે ત્યાં પહોંચે છે અને આ દીપડાને કેદ કરે છે, બેહોશ કરે છે. પરંતુ આ દીપડો છે એ આદમખોર છે કે કેમ, શું એણે એ ખેડૂતને ફાડી ખાધો હતો કે કેમ, આવા અનેક સવાલો ઉઠ્યા છે. તો ક્યાંનો આ દીપડો છે અને શું પૂરી ઘટના છે, આવો વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. Girsomnath જિલ્લાનું સૂત્રાપાડા તાલુકાનું લાખાપરા ગામ 3 જૂનની આસપાસ એ ખેડૂત છે નારણભાઈ જીવાભાઈ પીઠિયા. આ ખેડૂત પોતાની વાડીએ, એ વાડી વિસ્તારમાં જ રહે છે અને સામે જ તેનું ખેતર છે. આ ખેતરની અંદર તેણે અડદનો પાક હતો, એ પાકને લેણ્યો હતો, કાઢ્યો હતો અને એના બોરીઓ છે એ રાત્રિનો સમય થઈ ચૂક્યો હતો. જ્યારે આ પાક લણવાનો પ્રક્રિયા ચાલતી હતી તો રાત પડી ગઈ હતી, જેના કારણે એ બોરીઓ જે અડદની ભરેલી હતી એ ખેતરમાં એ જ જગ્યા ઉપર રાખી દીધી. હવે આ ખેડૂત છે તે જેમાં બાદ ફરી વખત ત્યાં આવે છે, ત્યાં ખાટલો ચારપાઈ છે તે પાથરે છે અને ત્યાં જ એ રખેવાળી કરવા માટે કે રાત્રિના સમયે કોઈ વ્યક્તિ છે તેના પોતાના અડદ જે લેણ્યા છે એના બોરીઓ છે એ લઈને જતું ના રહે, ચોરી ના થઈ જાય તે હેતુથી એ પોતાના ખેતરની અંદર ત્યાં રખોપું કરી રહ્યો હતો. આ સમયે મોડી રાત્રે તે સૂઈ જાય છે અને ત્યારબાદ દીપડો આવે છે. દીપડો આવ્યા બાદ આ ખેડૂતને ત્યાંથી પકડીને ઘસડીને દૂર લઈ જાય છે 100-200 મીટર અને એ ખેતરની હદ છે જ્યાં એક વાડ છે, વંડો છે, એને ક્રોસ કરીને બીજી તરફ ત્યાં રસ્તો છે, ત્યાં ખૂણાની અંદર એ ઝાડીઓની અંદર આ ખેડૂત છે તેને આ દીપડાએ ફાડી ખાધો હતો. તેના પરિવારજનો જ્યારે સવારે શોધવા આવ્યા હતા ત્યારે ખાટલો ઊંધે માથે પડ્યો હતો, બ્લડિંગ હતું અને રાડારાડી થઈ હતી. ત્યારબાદ આ મૃતદેહ મળી આવ્યો હતો. પરંતુ આ દીપડો છે છેલ્લા 10 દિવસ 12 દિવસથી વન વિભાગના હાથમાં નહોતો આવતો. વન વિભાગે એ જ જગ્યા ઉપર પાંજરું ગોઠવ્યું હતું. આ સિવાય 9 અલગ અલગ પાંજરા, મતલબ કે કુલ 10 પાંજરા ગોઠવ્યા હતા, પરંતુ દીપડો હાથ નહોતો લાગી રહ્યો એવું ત્યાંના લોકોનું ચર્ચા કરી રહ્યા છે. અમારી પાસે ઓફિશિયલી નથી, પરંતુ ચર્ચા કરી રહ્યા છે કે થોડા દિવસ પહેલાં એ દીપડો છે તે આવે છે અને આવ્યા બાદ એ પાંજરાની અંદર ઘૂસે છે, પરંતુ એ પાંજરું બંધ નથી થતું, જેના કારણે ત્યાં મારણ હતું જે અંદર એ ખાઈ અને જતો રહ્યો હતો. ફરી વખત વન વિભાગને એ હાથ તાળી આપી ચૂક્યો હતો. ફરી વખત દીપડો પાંજરાઓની અંદર નહોતો આવતો, કારણ કે ત્યાં એટલામાં કોઈ એવી જગ્યા નહોતી કે દીપડો રહી શકે, જેના કારણે પાછળ શાયદ નદીનો પટ્ટ છે ત્યાં રહેતો હોય તેવું લાગી રહ્યું છે. આ દીપડો ફરી વખત નહોતો આવતો, તેના કારણે વન વિભાગે છે તે એક ઢાળિયા ટાઈપનું મકાન હોય એ ટાઈપનું ત્યાં પાંજરું ગોઠવ્યું હતું અને એ પાંજરાની ઉપર જે ખેડૂતોના સાંઠા આવે છે ખેતરમાં, એ એક ઝોપડી લાગે, એક ઢાળિયું લાગે એવું બનાવ્યું હતું, જેથી કરીને દીપડો છે તે પાંજરાની અંદર નહોતો આવતો, પરંતુ એ આ ઓરડીની અંદર ઘૂસે અને એ પકડાઈ જાય તે માટે વન વિભાગે કંઈક આવું ગોઠવ્યું હતું અને એ બન્યું પણ એવું. એ જેની અંદર મારણ વન વિભાગે રાખ્યું હતું, આ ઓરડા જેવું બનાવ્યું હતું પાંજરું, તેની અંદર દીપડો ઘૂસે છે અને ઘૂસ્યા બાદ આ વખતે પાંજરું છે તે બંધ થઈ જાય છે. બંધ થઈ ગયા બાદ ત્યાંના લોકો ચર્ચી રહ્યા છે કે ત્યાં મોનિટરિંગ થતું હતું ઓનલાઈન કેમેરાથી, પરંતુ નેટવર્ક ઇસ્યુના કારણે એ ઓનલાઈન જે મોનિટરિંગ થતું હતું તે બંધ થઈ ચૂક્યું હતું, ઓનલાઈન દેખાતું નહોતું એવી વાત સામે આવી છે, જેના કારણે વન વિભાગને આ જાણ નહોતી. બીજી તરફ જે દીપડો છે તે અંદર ઘૂસી ગયો, અંદર પાંજરાની અંદર શિકાર કર્યો અને એ પુરાઈ ચૂક્યો હતો, પરંતુ એ જે પાંજરું ગોળ રાઉન્ડવાળું હતું તે સામાન્ય પાંજરા કરતાં થોડું અલગ હોય છે. એ પાંજરાની અંદર તેણે નીચે જમીન છે તેને ખતાડવાની શરૂ કરી હતી અને વન વિભાગ તે એન ટાઈમે અહીંયા પર 15 મિનિટ વહેલા પહોંચી જાય છે. ગામ લોકોમાં ઘણા લોકો એવું કહી રહ્યા છે કે જો અડધો કલાક કલાક લેટ આવે તો આ દીપડો છે તે જમીનની નીચેથી, પાંજરાની નીચેથી ભાગી જાત, તેવું ફરાર થઈ જાત ફરી એક વખત, તેવું આ ગામ લોકોનું કહેવું છે. આખરે આ દીપડો પકડાઈ ચૂક્યો છે, પરંતુ હવે સવાલો ઉઠ્યા છે કે આ દીપડો શું એ જ દીપડો છે જેણે ખેડૂતને ફાડી ખાધો છે? કારણ કે આના લેબમાં પરીક્ષણ થયા બાદ આ કન્ફર્મ થશે કે આ દીપડો આદમખોર છે કે નહીં, માનવ ભક્ષી છે કે નહીં. તેના દાંતના સેમ્પલ લેવામાં આવશે, તેણે શું ખાધું એના, ત્યારબાદ તેના બ્લડના સેમ્પલ લેવાશે, તેના વાળના સેમ્પલ લેવામાં આવશે કે બોડી ઉપરથી ક્યાં વાળ મળ્યા હતા, તેને માંસ આવી ગયું હતું તો ત્યાં વાળ પણ થોડા ઘણા ખર્યા હશે તો એ વાળના સેમ્પલ લેવામાં આવશે, એના નખોના સેમ્પલ લેવામાં આવશે, કારણ કે કોઈ માણસ ઉપર હુમલો કર્યો હોય તો તેના નખમાં શું છે, તેના દાંતની અંદર શું છે એ પણ સેમ્પલ લેવામાં આવશે. આ સિવાય તેના મળના પણ સેમ્પલ લેવામાં આવશે. આ તમામ સેમ્પલ લીધા બાદ તેને પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ રિપોર્ટ આવશે કે માણસના લોહી આ દીપડાએ ચાખ્યું છે કે કેમ, આ એ જ દીપડો છે કે કેમ, એ ત્યારબાદ નક્કી થશે. અત્યારે તો મનાઈ રહ્યું છે કે આ એ જ માનવભક્ષી છે, આ એ જ હુમલાખોર છે, આ એ જ Aadamkhor dipdo છે જે પકડાઈ ચૂક્યો છે. બીજી તરફ આ દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો છે અને ત્યાં હવે તેના તમામ નમૂના લેવામાં આવશે. આ પરિવારમાં આ નારણભાઈ જીવાભાઈ પીઠિયા છે, તેને બે બાળકો છે, તે વાડીએ રહેતા હતા, તેના ભાઈઓ અલગ રહેતા હતા, પરંતુ તેના પરિવારને હાલ તો 10 લાખ રૂપિયાની સહાય છે તે વન વિભાગે 36 કલાકમાં ચૂકવી હતી, જે સરકાર ચૂકવે છે. પરંતુ તેના બે બાળકો પોતાના પિતા ગુમાવ્યા છે, છત્રછાયા ગુમાવી છે. તેના માટે તેના એક મમ્મી છે, હવે આ બે બાળકો છે. આ સિવાય આપણા ગીર પંથકમાં અનેક દીપડાઓ એવા છે જે લોકોને ઈજાઓ કરે છે, રંજાડે છે, અનેક દીપડાઓ આદમખોર બને છે. તો આ દીપડાઓને જ્યારે આ દીપડો અગર તે પોઝિટિવ આવશે કે તેણે માણસનો શિકાર કર્યો છે અને આદમખોર છે, તો એને Sasangir અથવા તો અન્ય જગ્યા ઉપર અથવા તો અન્ય ઝૂમાં મોકલી દેવામાં આવે છે, જ્યાં લગભગ એવું મનાય છે કે તેને પૂરી લાઈફ છે તેને ત્યાં રહેવું પડે છે. એક રાઉન્ડ હોય છે જંગલની અંદર ગોળ, ત્યાં બનાવે છે વંડો અને નીચે ખુલ્લો પટ હોય છે ડુંગરા જેવું, અને ત્યાં છે આ બધા દીપડાઓ છે જે માનવભક્ષી હોય અથવા તો માનવ લોહીના પ્યાસા હોય, માણસની ઈજા કરી હોય, તો તેવા દીપડાઓને ત્યાં રાખવામાં આવે છે. સાદી ભાષામાં ઘણા લોકો તેને જેલ કહે છે, જોકે વન વિભાગ તેને જેલ નથી કહેતું, પરંતુ તેને ત્યાં આખી જિંદગી વિતાવવી પડે છે. હવે જોવું એ રહ્યું કે આ એ દીપડો હતો કે કેમ. અને અહીંયાના તમામ ખેડૂતોને રિક્વેસ્ટ છે કે પોતાની વાડીએ જ્યારે રખાપું કરતા હોય ત્યારે સાવધાન અને સતર્ક રહેવું જરૂરી છે, કારણ કે આ ચાર પગનો આતંક છે તે દિન પ્રતિદિન વધી રહ્યો છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.